Hello guys, welcome to my new vlog. તો આવતીકાલે ઉત્તરાયણ છે ને આપણે આજે બેઠા બેઠા, એટલે નહીં, ઊભા ઊભા મેચ રમીએ છીએ. આવાટ ઓય, ડાયરેક્ટ હતો, ડાયરેક્ટ હતો.
ઉપર વિડિયો ચેક કરે.
મિત્રો, આવડ નતો. જો આમ, જો આમ આમ પકડાડ દો. વિપુલભાઈ, આપણે હાલના પતા શકાશું. મિત્રો, મિત્રો આવી ગયા આપણે. હો ભાઈ, બંધ. આ શું છે? ઈ કા હે પથા? જો હવે તો ગસ કરીને તો ટાટે કેમ નાખી. આ એ બુલેટ નડી ગયો. વાહ બુલેટ વાહ.
હવે ફાસ એટલે તારો વારો.
આ કાળિયા આદા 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 આદા. L B out, L B W. Hello guys, hello guys, લડાઈ ગયો.
હાલે શેખા હે નો હાલે જ નહીં થાય, ફાળવા દે એટલી વાત છે. અટાણે એક ભેગો કાઢવો પડે તો જ પડે. હાલે આવો ને આવો રે આખું બધું.
કાલ લાવ નો મજા આવે છે.
એટલે જ તને પવન રહેવો જોઈએ.
આ ખેર બગડે કે કે
હાલે હાલે પવન રહે
ખેર બગાડે.
પવન હોય કાં વરસાદ આવો જોઈએ. હાલ.
પરાડે પરાડે. આઈ
પાણી
હા પડકે વી આવ્યો હતો. તું કાં આવ્યો? આપણો વિડિયો તમારો. આઈ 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 આઈ. મિત્રો, દડો આવ્યો, દડો દડો દડો. એ ભાઈ, ઊભા રહો, તે ફોટા બી પાડો, તમે ઊભા રહો.
શું કરે?
વ્લોગ બનાવું છું.
એવું
હા, એટલે આ દડે પતંગ ઠોક્યો ઊભો રહી.
પેલા ગાડું તો યાદ આવે.
હા મિત્રો, દડા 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 દડા. તો વાડી લગાવ્યા છે તીર. હા, આમાં લગભગ તુર આમાં હશે. જો આમાં છે. હા મેં જો તુર છે આમાં જ છે. હા, તો પછી વાડી આપણે. તારે આવું ઘરે? હાલો ઘરે હાલો. ચલો ચલો ચાલો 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 ચાલો. આપણે આપણે મહેન્દ્ર થાળ લેવા તુર લેવા. અને એક સેકન્ડ ભાઈ બેઠા આ રોતે છે માથે. હા દેખાય. અને અમિત ચંદ ત્રણ છે માથે.
અમારું કઈ કહેવાનું નહીં.
જો ત્રણ છે બંટી ભાઈ કટ કે છે બપુડ લેવા મી.
છોકરો લાય તો મગાડો.
હાલ તું બગડા. એ ગેટા, એ ગાડી મૂકી, ગાડી લા, ગાડી લા, ગાડી લા દે. ગાડી ઉછી કરે.
માયક તો
હેલો શું મિત્રો, મારે તો ખિસ્સામાં જ પડ્યું છે મિત્રો. પતંગ આપણે પડી છે ત્રણ ફીટ ઢીલિયા પડ્યા છે આપણે. આ તામાં થઈ જશે આપણે. આમ લાગી જાય એમ છોડો દેવાની. દાંત કીધું કપાઈ નહીં આ કાંઈ એ પટી કાંઈ. આમ તો આ ભાઈને કડે જ તો જ વાગી જઈએ. ઓર તમને તમે
મારી કરતા ઓલા ને આઈ એટલે વાગી ગયું.
જો આ પંદર પંદર સેકન્ડ ચાલુ થઈ ગયું. આપણે ગામમાં, આપણે ગામમાં જ નહીં, ગામ આપણું જ છે. આપણે ધાબા પર જો ભાઈ તમારો જો તમારો હાથ દેખાડતો. જો આ ભાઈ ના જો બીજો દેખાડતો. જો આ ભાઈ જો આ કેટા પર જો આપડા હું લેવા ભાઈ જો હું ભાગ લેવા દેખાડતો કાપી નાખી. બોલો મિત્રો, આપણો વાળા ભાઈ લેવા જતો
ઉડે તો જાઓ
નકર વાવળિયામાં ગાઓ.
મારું રીલ્યું તો કાપે ઉડે તો
આ ભાઈ નું રીલિયાથી બધા પતંગ કપાય છે મિત્રો.
કપાઈ જાય છે.
મિત્રો. રીલ્યું પાયું કોઈ?
અત્યારે પાંચ પાંચ કાપ્યા, પાંચ પાંચ કાપ્યા,
હા મિત્રો,
પાયું મેં પાયું
પાંચ.
પંચ વર્ગો આપણે
વંશ એમ નહીં
દિલ્હી માર.
તો કોઈ ભાઈ એમ એમ કે
પાયું મેં.
કાળુભાઈ માન જાય નહીં હો.
મિત્રો
કાળુભાઈ માન
ગરડામાં ઢીલા ઢીલ જાય છે મિત્રો. આમ જો એ જો હે લે મૂકી દે.
એટલે બેન્ડેજ પટ્ટી ખુલી ગઈ, બહુ લોહી નીકળવાનું એમ
હેલો એમ કીધું ને ચકા.
એટલે એમને કીધું ને બોલો આય.
વાગી જાય લોહી નીકળે મોટું. વાગી જાય બધે લોહી નીકળે.
બરોબર. જો જાય જો જાય. પપુડું લાય, પપુડું લાય.
પપડા જા રાત્રે મેં કાઢો.
જો જાય.
એ જજય હાલે તો બેન લગા દે.
બેન્ડ પટ્ટી ઓલી ડોક્ટર પટ્ટી હતી ને કોકને પા
જો તો
પૂરી થઈ ચાલે બે એ પૂરી પૂરી પૂરી. અલે એ ચકા એ ચકા એ
એ કાપી નાખ્યું ભર દોરી એ ન લગાડ.
યાર હારું થઈ જાય ડોક્ટર પટ્ટી પૂરી.
અરે શકામાંથી વધારે છે આ.
બંટી ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ.
આંખો से खून निकल जाता. हम
તો મિત્રો આપણા હાથની ત્યાં બેન્ડ બેન્ડ કપાઈ જતી, પણ આ ભાઈને કાંઈ શું નહીં, બેઠા બેઠા ગેમ રમતા.
આ હા બધું શું છે?
એટલે તમને વાગી એમને કીધું પતંગ ફાટશે મિત્રો, વહી જાય મૂકી જાય પાણકો. ચાલ આપણે છોકરો છે મારો ભાઈ શીરાનો એવો. મિત્રો જો કાલે ઉત્તરાયણ છે, તમને ખબર છે? તમને ખબર છે કાલે શું છે?
મકર સકરા મકર સકર મકર
ઓ ભાઈ તમે કયો તમે કયો હરખું.
સકર મકર મકર સકર મકર સંક્રાંતિ.
હા મકર સક્કર છે.
હેપી હેપી ખીર.
નહીં નહીં એક બી ખેર છે.
નહીં, શક્કરપરાય શક્કરપરાય
નહીં મકર સક્કર છે.
મગન
શક્કરપરાય શક્કરપરાય.
મકન ચિત્રાતી
કી હે કી હે
મતન મને
ભૂલાઈ ગયું. એ પ્લા
કાપેંગે તો જરૂર કાપેંગે.
મિત્રો અમારી પતંગ કપાઈ ગઈ.
એ તું દોરી, એ તું દોરી પકડ ને યાર.
વેટો વેટો. હાલો મિત્રો રાહ ચલો.
એ પત્તુ ઉતાર ફિરકી ઉતાર ફિરકી ન ઉતારે, પતંગ ઉતારે એમ.
क्या
સો
કાપેંગા તો જરૂર કાપેંગા. રૂક.
ભાઈ સરસ સરસ કાંઈ આ ભાઈ જો એનું સ્વાગત કરવા ઊભા છે અહીંયા.
હેપી મકર સકર સકર મકર.
ये ये
જો મિત્રો અહીંયા બેઠા છે.
અરે
આ જો આ જો આ જો
કેટલી કાપી
જો મિત્રો અમે હા મેં ધાબાની કેટલી પતંગ કાપી નાખી. અમે જે રાઈડ નાખી નહીં. સમજી ને તું સમજી ગયા? હાલો ચલો માથે.
આ છેલ્લા તારી પતંગ
વિશાલ પણ અહીંયા આવશે. એટલે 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 વાળા તેના બોલજો
ઉભો રે આગો જાય. હવે બંટા સગે છે હો પતંગ.
ભાઈ ફોટો પડે છે.
ટેપટી મારી હરખી કરી, ટેપટી મારી હરખી કરી.
ઢીલિયા ખાલી થાય જા.
હા કાકા મોટા આવ્યા એવું.
ખ્યાવડ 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 ઉપર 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 એનું.
યે યે.
મિત્રો, ટાઈટ લાગે અત્યારમાં.
તો આપણે તો કોટા જો અહીંયા જો.
પતંગ માર જોતી.
મિત્રો, રાહુલભાઈ જે પતંગ ચગાવવા માટે આવી જશે મિત્રો.
એટલે
પતંગ લઈને આવશે.
તો આપણે થાવી સભી હવે.
આ ભાઈ નીકળ્યા, નીકળ નીકળ, તેરે કુછ કામ નહીં ઇધર.
બાય બાય. તો લામેલી ટપટી લા તો ઓલું હવે અલન ગરેડો
નીકળ.
આ કોનું રીલ્યું છે?
માઈ દે, ગરેડો માઈ દે.
વિપુલ તારું છે?
તારો ક્યાં ગામનો? જો છે વિપુલો લખેલ છે.
તો મારને શું છે? વિપુલ છે ને?
ફેશિયલ છે તારો ભાઈ.
વિપુલ નો છે ને આવડો.
હા, વિપુલ લખે.
કેટલા નવસો મીટર ની ભાઈ તું
અરે અમારા તો કાંઈ
આ લ્યો મિત્રો, તમને લઈ લે લ્યો. બોલો કાકા, હવે કાક બોલો કાક.
કાંઈ બોલો ને તમે, કાંઈ અમારા વિડીયો ઉતારો નહીં.
તો તમને વ્લોગમાં શું લેવાનું ઓલું કે
હા, તો શું કરી લોકો તમને બોલો કાક.
બો તમે અમારા ઉતારો નહીં પછી હું
નો મિત્રો, ઓલા થાપે થાપે પતંગ કાપી મેં તો કેમ નિમાણા બેઠો છો? એ જગદેવ,
જો ને ઓલા બે ઓલા બે નો કાં છે આપણી
એ જગદેવ, એ ફોન બોલે મિત્રો. મિત્રો, ટાઈટ લાગે છે અમને બહુ હારી પીટી ના. બધા કોઈ ટાઈટ લાગતી ન જો. એટલે આ ભાઈ કોટ પર કઈ ટાઈટ લાગે.
યો ગાઈસ, પચ્ચા પુશઅપ નહીં, પચ્ચા નહીં, હાથ પુશઅપ માર કે બેઠે. ટાઈટ ઉડી ગઈ ગાઈસ, ટાઈટ ઉડી.
હા ભાઈ, ટાઈટ ખેલતા ખેલતા ટાઈટ ચલવા અંધરા થઈ જાય મિત્રો.
ગાઈસ, તાર લગાડવા છે કે લાય હું લગાડ દઉં.
હે ગાઈસ, લગાડ આપકો.
ગાઈસ આવડા બે આવડા બે એકલા એકલા માવો ખાઈ ગયા માવો.
જાને મન જાને મન જાને મન જાને. હા, એ વિપલા, એ વિપલા. જ્ઞાન જો tuition marks and red mat. આ ભાઈ આવી જશે. જો આમ વ્લોગ સ્ટાર્ટ કર્યા છે ને, એમાં બે બે આદમી વધી જશે.
નહીં પીછા કે આમ ગુસ્સો આમ.
એક આ કેસરી શર્ટ, આ
હું કયા શર્ટ વાળા
તો સ્કૂલ શર્ટ વાળો એ આઈશા છે.
આજે જાવ એજે કોને એજે કોને મળે.
અરે તને બોલતા આવડે?
જો પાંચ હજાર એમાં તો એટલું બધું ખાલી. જો મિત્રો,
ઢીલા મૂકજે, ઢીલા મૂકવાનું છે.
પાંચ હજાર તો એટલું બધું
હા, સાચી વાત છે
લાગા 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 લાગા. ઓ ટાઈટ લાગે મિત્રો હારી પેટની.
મિત્રો. ટાઈટ ઉડી જાય આમ જો એકવાર પછી પુશઅપ મારજો એટલે ટાઈટ ઉડી.
हमको પુશઅપ મારતા નહીં આવડતા.
એના હાથ સરસ આમ જોઈએ કે આમ આમ થતા હે.
ટાઈટ લાગે નાને મન
કે પેલા મૂકજે તો રોહિત.
ઉતરી ટાઈટ ના સસરી સી કોક કોટ બસ મળી તો આપણે. આઈ મિત્રો, આના પકડો મિત્રો. કરી દીધું આપણે ચલો કરીએ.
એ એક રીલ જોયા બા. આમ તો અમે તો ત્રણ રીલ્યા હતા આપડા. ત્રણ નહોતા, ઘણા હતા રીલ્યા. અડધા રીલ્યા વયા ગયા, ઘરે પકડી ગયા. ત્રણ પેડા રીલ્યા. My guys, hello guys, hello guys.
ઘડીક આનો રિપ્લે જોવો હોય તો.